મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે sabarkantha થી, જ્યાં sabarkantha ના વડાલીમાં વેડા ગામે પાર્સલ બ્લાસ્ટ મામલામાં નવી અપડેટો સામે આવી છે. મૃતક અને ઇજાગ્રસ્તોના એક્સરેમાં બ્લાસ્ટની ગંભીરતા સામે આવી છે. ત્રણ સગીરાઓ પૈકી એકનું મોત થતા અન્ય બેના લેવાયા હતા એક્સરે. મહત્વના સમાચાર કે જ્યાં એક્સરેમાં લોખંડના ટુકડાઓ સહિત તાર પણ દેખાયા હતા. દેશી બોમ્બ બ્લાસ્ટ થયો હોવાની પ્રબળ સંભાવનાઓ છે. બ્લાસ્ટના પગલે સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો હતો. પિતા પુત્રીના મોતથી સ્થાનિક વિસ્તારમાં અરેરાટી પણ ફેલાઈ ગઈ હતી. મહત્વનું છે કે FSL team સહિત પોલીસની તમામ ટીમો કામે પણ લાગી હતી. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય છે કે આ પ્રકારે sabarkantha ના વડાલીના બેડા ગામ પ્રકારે આજે બ્લાસ્ટ બની હતી, તેમાં નવી અપડેટો હાલ તો સામે આવી છે. મહત્વનું છે કે આ પ્રકારે મૃતક અને ઇજાગ્રસ્તોના એક્સરેમાં બ્લાસ્ટની ગંભીરતા હાલ તો સામે આવી છે. મહત્વનું છે કે ત્રણ સગીરાઓ પૈકી એકનું મોત થતા અન્ય બેના પણ એક્સરે લેવામાં આવ્યા હતા. એક્સરેમાં લોખંડના ટુકડાઓ સહિત તાર પણ દેખાયા હતા. મહત્વનું છે કે આ પ્રકારે દેશી બોમ્બ બ્લાસ્ટ થયો હોવાની પ્રબળ સંભાવનાઓ હાલ તો સેવાઈ રહી છે. મહત્વનું છે કે દેશી બોમ્બ બ્લાસ્ટ થયો હોવાની પ્રબળ સંભાવના છે, જ્યાં બ્લાસ્ટના પગલે સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. પિતા પુત્રીના મોતથી સ્થાનિક વિસ્તારમાં અરેરાટી પણ ફેલાઈ ગઈ હતી. FSL team સહિત પોલીસની તમામ ટીમો કામે લાગી છે.